શ્રી બાલકૃષ્ણ લાલ પ્રભુ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીનાથ પ્યારે જી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ हमने મહારાણી જી કી જય, ગિરિરાજ ધરણ કી જય. ગયા અધ્યાયનમાં સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથની પ્રસ્તાવના વિશે જોયું, એનું થોડું આપણે રિવિઝન કરી લઈએ. પછી આપણે આજે ગ્રંથને ગ્રંથ વિશે જોશું કે સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં પ્રસ્તાવનામાં આપણે શું જોયું કે ભગવાન કોઈ સાધન કે કર્મ કરવાથી યા જ્ઞાન દ્વારા મળતા નથી, પરંતુ ભગવાન જેને પસંદ કરે છે તેને મળે છે. આ ભગવાનની પસંદગીનો આધાર ભગવાનની કૃપા પર છે અને કૃપાનો કોઈ કાયદો નથી. અને ભગવાનની આ જે કૃપા કરે છે તે pushti જીવો, pushti એટલે કૃપા. ત્યારબાદ આપણે સિદ્ધાંત વિશે જોયું કે જેનો અંત આખરી નિર્ણય વેદ વચનોથી સિદ્ધ થાય, પ્રમાણભૂત બને તેનું નામ સિદ્ધાંત. સિદ્ધાંત કેવો હોય? કાયમી હોય, સનાતન હોય. સમય બદલાય એટલે સિદ્ધાંત ન બદલાય, સ્થળ બદલાય એટલે પણ સિદ્ધાંત ન બદલાય. વ્યક્તિએ વ્યક્તિએ પણ સિદ્ધાંત અલગ અલગ ન હોય, સિદ્ધાંત શાશ્વત હોય, એક જ હોય. વેદ આદિ શાસ્ત્ર વચનોની પ્રમાણિત હોય, અનેકોના આચરણ દ્વારા તે સિદ્ધ થયેલો હોય. આ સિદ્ધાંત શબ્દની શ્રી મહાપ્રભુજી એમ સૂચવે છે કે કે હું જે કહી રહ્યો છું તે વેદશાસ્ત્રનો એટલે કે ઈશ્વર તરફથી મળેલો ઈશ્વરીય સિદ્ધાંત છે. અને શ્રી મહાપ્રભુજી એ શ્રી પ્રભુનું મુખારવિંદ સ્વરૂપ છે અને તેની વેદવાણી એ જ શ્રી મહાપ્રભુજીની વાણી એટલે કે સિદ્ધાંત છે. એ જ વાત સાક્ષાત ભગવાન શ્રી મહાપ્રભુ સામે પ્રગટ થઈને દોહરાવી હતી. માટે ઈશ્વરીય વિચાર્યા સિદ્ધાંતને શ્રી મહાપ્રભુજી સ્વસિદ્ધાંત કહે છે. તો હવે આ સિદ્ધાંતના પણ બે પક્ષ હોય છે, એક તો કયો જ્ઞાન પક્ષ અને બીજો ક્રિયા પક્ષ. તો જ તે સિદ્ધાંત સંપૂર્ણ કહેવાય. ક્રિયા વિનાનું કોરું જ્ઞાન ભારરૂપ છે. માટે વેદના પણ બે વિભાગ થયા, પૂર્વકાંડ અને ઉત્તરાખંડ. પૂર્વકાંડમાં યજ્ઞના વિધાન એટલે કે ક્રિયા પક્ષ છે અને ઉત્તરકાંડમાં પરમાણુ પરમાત્માનું વિધાન એટલે જ્ઞાન પક્ષ છે. ક્રિયા પક્ષ એટલે આચાર અને જ્ઞાન પક્ષ એટલે વિચાર. શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત મુક્તાવલીમાં આચાર અને વિચાર બંને પણ સમજાવ્યા છે. શ્રી મહાપ્રભુજીનો આચાર પક્ષ એટલે pushti ભક્તિ માર્ગ અથવા સેવા માર્ગ અને તેમનો વિચાર પક્ષ એટલે શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ, અને જેના પાયા ઉપર સેવા માર્ગ બન્યો છે. બ્રહ્મવાદને સમજ્યા વિના સરખી રીતે સેવા માર્ગ ઉપર ન ચલાય. હવે આપણે આજે આગળ જોશું કે જ્યારે ગ્રંથ રચના, બરાબર ને, શ્રી મહાપ્રભુજી પ્રથમ યાત્રા કરતા વ્રજમાં પધાર્યા ત્યારે આપની વય પંદરથી વીસ વર્ષ વીસ વર્ષ વચ્ચેની હતી. શ્રી ગોવર્ધન ગિરિરાજની તળેટીમાં આપનો મુકામ હતો. એક દિવસ આપનો મેળાપ અચ્યુતદાસ નામના એક વિરક્ત સાથે થયો. તેઓ જ્ઞાતિએ સનોડિયા બ્રાહ્મણ હતા. એકલા જ વિરક્ત અવસ્થામાં વ્રજમાં રહેતા હતા. અચ્યુતદાસ શ્રી મહાપ્રભુજીને શરણે આવ્યા. તેમને શ્રી મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધ કરાવ્યો.
મહાપ્રભુજીએ વિચાર કર્યો, અચ્યુતદાસ વિરક્ત છે, ઘર પરિવાર કે નોકરી ધંધો નથી, સદા વિરક્તિમાં વ્રજમાં વિચરે છે. આ સ્થિતિમાં તેઓ ઘર વસાવી શ્રી ઠાકોરજીની તનુવિત્તજા સેવા તો કરી શકશે નહીં. તેથી આપે અચ્યુતદાસને આજ્ઞા કરી, તમે શ્રીનાથજીની સેવા કરો. અચ્યુતદાસે શ્રી મહાપ્રભુજીને દંડવત કરી વિનંતી કરી, મહારાજ, મારા ઉપર તો એવી કૃપા કરો કે હું એકાંતમાં બેસી માનસી સેવા કરું, તેમાં મારું મન પરોવાય. શ્રી મહાપ્રભુજીએ અચ્યુતદાસ ઉપર કૃપા કરી પોતાનું ચરણામૃત તેમને આપ્યું. અચ્યુતદાસે તેનું પાન કરી તે જળવાળા હાથ તેમની આંખોએ, મસ્તકે અને હૃદયે લગાવ્યા. તેથી અચ્યુતદાસના ચિત્ત ચક્ષુ ખુલી ગયા. તેમને શ્રી ઠાકોરજીની લીલાઓનો અનુભવ થવા લાગ્યો. અહીં ચરણામૃતનો ભાવ પણ જોઈ લઈએ કે ચરણામૃતને આંખોએ લગાવવાનો ભાવ એ છે કે શ્રી પ્રભુ, મને આપની લીલાઓનો દર્શન થાવ. મસ્તકે લગાવવાનો ભાવ એ છે કે પ્રભુ, આપ મારા માથે સદા બિરાજો બિરાજેલા રહો. અને હૃદયે લગાવવાનો ભાવ એ છે કે જેમ આપને આપના જ કોમળ ચરણ કમળ મારા હૃદય ઉપર સ્થાપિત કરો. જેમ વ્રજભક્તો એટલે ગોપીજનોએ કીધું હતું કે આપના કોમળ ચમર કોમળ ચરણ કમળો મારા હૃદય ઉપર સ્થાપિત કરો, એ ભાવથી. અને ચરણામૃત આપણા પ્રભુને સ્નાન કરાવેલું હોય એ જળનો ઉપયોગ કરવો જોઈએ ચરણામૃત તરીકે. બીજા બધા ચરણામૃતનો આપણે ઉપયોગ ત્યાગવો જોઈએ. ખરું ચરણામૃત તો આપણે પ્રભુને સ્નાન કરાવેલું હોય એ જળનો જ ઉપયોગ કરવો જોઈએ. હવે અહીં પ્રશ્ન થાય છે કે શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત છે કે સર્વ કંઈ શ્રી પ્રભુ પોતાના સામર્થ્યથી પોતાની ઈચ્છા પ્રમાણે કરે છે, માટે ભક્ત ભગવાન પાસે કંઈ પણ માંગણી ન કરવી. તો અચ્યુતદાસે માનસી સેવાને કેમ કેમ માંગી? તો સ્નેહના આવેશમાં જીવ કોઈ કોઈ વાર આ સિદ્ધાંત વિસરી જાય છે અને કંઈ ને કંઈ માંગી બેસે છે. ત્યારે કૃપાસાગર ભગવાન પણ પોતાના કૃપાની આવેશમાં ભક્તની માંગણી પૂરી કરે છે, કારણ કે પુષ્ટિ માર્ગમાં આખરે તો ભગવાનની કૃપા જ નિયામક છે. ભગવાન ભક્ત પરવશ બની જાય છે. આ વાત જે ભક્તો જાણી જાય છે તે ભગવાનના આ સ્વભાવનો લાભ લઈ લે છે. અચ્યુતદાસ આવા ભક્ત છે. એટલે કે અચ્યુતદાસજી મહાપ્રભુજીના મનની મનના વિચારો જાણી ગયા હતા અને તેથી એમણે પછી માનસીનું દાન માંગ્યું. બરાબર છે. અચ્યુતદાસની માંગણીના જવાબમાં શ્રી મહાપ્રભુજીએ તેમને સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથ રચીને શીખવ્યો. તેના ફળ સ્વરૂપે તેમને તનુવિત્તજા સેવા કર્યા વિના સીધી માનસી સેવા સિદ્ધ થઈ ગઈ. તેઓ શ્રી ગિરિરાજની તળેટીમાં અન્યોર પાસે આવેલા ગોવિંદકુંડની નજીક પર્વતની એક ગુફામાં માનસી સેવામાં મગ્ન થઈ રહેતા. તેમના નેત્રો સતત પ્રેમરસથી છલકાતા.
શ્રી ગોસાઈજી અવારનવાર અચ્યુતદાસને મળવા પધારતા, કારણ કે અચ્યુતદાસના નેત્રમાં તેમને શ્રી મહાપ્રભુજીના દર્શન થતા હતા. શ્રી મહાપ્રભુજીએ અચ્યુતદાસ માટે આ ગ્રંથની રચના કરી તેની પાછળના મુખ્ય બે હેતુઓ છે. એક, અચ્યુતદાસને ફળરૂપા માનસી સેવાનું દાન કરવાનો અને બીજું, અચ્યુતદાસે સિદ્ધાંત સંમત સેવાનો ક્રમ તનુ વિચાર દ્વારા માનસી ન સ્વીકારતા સીધી માનસી સેવા માંગી લીધી. એનો ગલત અર્થ અન્ય વૈષ્ણવે ન કરે તે માટે શ્રી મહાપ્રભુજી આ ગ્રંથમાં પોતાના સિદ્ધાંતો સ્પષ્ટ કરે છે. અચ્યુતદાસનો પ્રસંગ ખાસ અપવાદરૂપ છે, તેને નિયમ તરીકે ન ગણવાનો ભાવ છે. બરાબર છે? એટલે એવું માનવાનું કે આપણને પણ માનસી ડાયરેક્ટ મળી જાય એવું શક્ય છે નથી, કારણ કે મહાપ્રભુજી કોઈ છે, મહાપ્રભુજી સિવાય માનસીનું દાન કરી શકનાર કોઈ વલ્લભકુળ પણ નથી હમણાં તો. બરાબર ને? હવે ગ્રંથ પરિચય જોઈએ કે આ ગ્રંથમાં કુલ એકવીસ શ્લોકો છે. આપણો દેહ પંચ મહાભૂતોનો બનેલો છે. પાંચ ભૂત તત્વ વત્તા એક શરીર વત્તા દસ ઇન્દ્રિયો વત્તા અંતઃકરણના ચાર તત્વો, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર વત્તા એક આત્મા, એટલે કુલ એકવીસ સંખ્યા થાય. આ એકવીસ તત્વથી યુક્ત પુષ્ટિજીવનું કર્તવ્ય શ્રી કૃષ્ણ સેવાનું છે. ભગવત રૂપ સેવાર્થ તત્સૃષ્ટિ ન અન્યથા ભવેત, અર્થાત પુષ્ટિજીવની આ સૃષ્ટિ માત્ર શ્રી પ્રભુની સેવા માટે જ છે, અન્ય કોઈ કાર્ય માટે નથી. આમ ભગવત સેવા દેહ આત્માથી કરવાની છે. માટે એકવીસ તત્વયુક્ત દેહ અને આત્માથી થતી ભગવત સેવાના સિદ્ધાંતનું નિરૂપણ આ ગ્રંથમાં એકવીસ શ્લોકોથી થઈ રહ્યું છે. પહેલા શ્લોકના પહેલા ચરણના પ્રથમ પાદમાં મંગલાચરણ અને બીજા પાદમાં ગ્રંથ રચનાનો હેતુ છે. પહેલા શ્લોકનું બીજું ચરણ અને બીજા શ્લોકનું પહેલું ચરણ મળી બે પંક્તિઓમાં ભગવત સેવાનો સિદ્ધાંત બતાવ્યો છે. સેવાનું સ્વરૂપ લક્ષણ અને કાર્યલક્ષણ બંને આ પંક્તિમાં જણાવી દીધા છે. બીજા શ્લોકના બીજા ચરણમાં સેવાનું ફળ બતાવ્યું છે. ત્રીજા શ્લોકથી લઈ પંદરમા શ્લોક સુધીના તે શ્લોકમાં શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદનું નિરૂપણ છે, જેમાં મુખ્યત્વે પરબ્રહ્મ, અક્ષરબ્રહ્મ અને અક્ષર જગતનું નિરૂપણ છે. સોળમા શ્લોકથી વીસમા શ્લોક સુધીના પાંચ શ્લોકોમાં પુષ્ટિજીવના અન્ય કર્તવ્ય બતાવ્યા છે અને છેલ્લા એકવીસમા શ્લોકમાં ગ્રંથનો ઉપસંહાર કરતા આજ્ઞા કરી કે આ ગ્રંથને સમજવાથી સર્વ સંશયો દૂર થશે. હવે સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથ પર મુખ્ય ટીકા શ્રી ગોસાઈજીની છે, જે વિવૃત્તિના નામથી પ્રસિદ્ધ છે. તેમજ અન્ય ટીકાકારોએ શ્રી ગોસાઈજીકૃત વિવૃત્તિને વધારે સ્પષ્ટ કરવા પોતાની ટીકાઓ રચી છે.
આ હકીકત બતાવે છે કે શ્રી મહાપ્રભુજીનો આ ગ્રંથ અને શ્રી ગુસાઈજી કૃત તેની વિવૃત્તિ કેટલા મહત્ત્વના છે, જે આપણે આગળના અધ્યયનમાં ઉત્તરોત્તર ક્રમશઃ જોશું. અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, આગળને આગળ વૈષ્ણવોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી વલ્લભાધીશ કી જય.